પાટણની દોશીવાડાની પોળમાં મુશળધાર વરસાદને પગલે રાત્રે મકાન થયું ધરાશાયી. સદનસીબે મોટી જાનહાનિ ટળી. મકાન ધરાશાયી થતાં સ્થાનિક વિસ્તારના બે વાહનોને થયું નુકસાન. વહીવટી તંત્રને વોર્ડ કોર્પોરેટર દ્વારા જાણ કરાઈ. મકાન સત્વરે ઉતરાવવા નોટિસ આપવાની તજવીજ હાથ ધરાઈ. પાટણ શહેરમાં પડેલા વરસાદના કારણે ગઈકાલે રાત્રે બપોર વાગ્યાની આસપાસ પાટણ શહેર વોર્ડ નંબર 8માં આવેલ દોશીવાડાની પોળમાં એક બંધ મકાન ધરાશાયી થયું હતું, પરંતુ ત્યાં કોઈ અવરજવર ન હોવાને કારણે કોઈ જાનહાનિ થયેલ નથી, પણ સ્થાનિક મોહલ્લાના બે વાહનને નુકસાન થયેલ હતું. મકાન માલિક મુંબઈ ખાતે રહેતા હોય તેમનો સંપર્ક અને નામ સરનામું મેળવી મકાન સત્વરે ઉતરાવી દેવા નોટિસ આપવાની તજવીજ હાથ ધરાઈ. ભરત ભાટિયા, કોર્પોરેટર, પાટણ.
પાટણ શહેરમાં છેલ્લા 7 દિવસથી જે વરસાદ પડી રહ્યો છે, એ વરસાદના કારણે પાટણ શહેરના જે જૂના જર્જરિત મકાનો એ પડવાના ચાલુ થઈ ગયા છે. તેમ ગઈકાલે રાત્રે અંદાજે 12 વાગે મારા વોર્ડ નંબર 8માં દોશીવાડાની પોળમાં એક મકાન ધરાશય થયું હતું. સદનસીબે રાત્રિનો સમય હોય, કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ બે વાહનને નુકસાન થયેલ છે. તાત્કાલિક નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી, બાંધકામ અને ઇજનેરશ્રી અને અમારા વરિષ્ઠને તાત્કાલિક જાણ કરેલ છે. જાણ કરીને જે મકાન માલિક છે એનું નામ અને સરનામું મેળવવાની તજવીજ હાથ ધરીને એમને નોટિસ આપીને તાત્કાલિક મકાન ઉતરાઈ લેવાની તજવીજ હાથ ધરી છે. જો મકાન સત્વરે નહીં ઉતરે પડશે તો આજુબાજુના બે મકાનને પણ પાડે એવી દહેશત. પાટણ શહેરમાં.